જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? જો આપણે હે ને અહીંયા હે સાસણગીરમાં, અને સાસણગીરમાં આપણે રાતે બહુ મોડા આવ્યા હતા, એટલે આપણે રાતનો કાંઈ સીન નથી લીધો. અને હવારે અટાણા વાગ્યા હે 6, 6:30 જેવું થયું હે. અને અટાણ હે ને હું તો તૈયાર થઈ ગઈ હું, બાકી બધા તૈયાર થાય છે. અને અહીંયા હે ફાર્મ હાઉસ, આ કઈ હોટલ કે નથી, સાસણગીરમાં ફાર્મ હાઉસ છે. અને અમે ફાર્મ હાઉસમાં રોકાણા હે. જો કેવું મસ્ત ફાર્મ હાઉસ છે, જો દેખાડું. એ હાલો તૈયાર થવા જો તો અહીંયા તો જો હજી એ ડોહીમાં તૈયાર થાવ જરાક.
તૈયાર થઈ ગઈ હું, રેડી.
જો તો આ કેમ જાણે ઘરનું હોય, બધા હાવ જલસા કરીને બેઠા. એ મોઢું દેખાડવા કઈ આપણું કે ફાર્મ હાઉસ જોતા કેવા મજાના પગમાં પગ ચડાવીને બેઠા.
આ હંધેથી ડાયો ક્રિશી છે, જો ઈ તૈયાર થઈ ગયો.
જો આ બે જો. આ બે, આ બે, આ બે
અમે
બે મેચિંગ કર્યું. ક્રિસ્ટી મન કે મમ્મી મારે ક્યાં લુગડા પહેરવાનું નથી. મેં કીધું હાલો પીળું ટી શર્ટ પહેર. ના, મારે કાળું જ પહેરવાનું છે, ધરજ પહેર્યું છે ભાભી.
તમે બધે હે ને અલગ અલગ કર્યું.
હું બનાવું ચા, જોઈ લ્યો. અહીંયા હે ને ચા બને હે. જો હજી દૂધ નથી નાખ્યું, હવે દૂધ નાખીશ. અને આ ખાંડ ભૂકી નાખી લીધા. અને જેટલા જણા ચા નથી પીતા ને એને હે ને કાળો ચા પાવાનો હે. એટલે હું ચા નથી પીતી, ક્રિસ્ટીન પપ્પાએ નથી પીતા, અમારા પરિવારમાં ચા નથી પીતા, ધમબેન ને એ બધા પીએ હે. તો મેં કીધું હાલો બધા કાળો ચા પીવું ને મસ્ત ચા પીને હજી તો બધા તૈયાર થાય છે, પછી ને આગળ નીકળશું ફરવા.
તો મિત્રો જોવું તમે, આપણે હે ને કેવું સારું કામ કરી ગયા. ફાર્મ હાઉસમાં ચા બનાવી દીધો, એને એવો મસ્ત ચા બનાવી દીધો ના હા સુગંધ.
તમે અમારા ઘરે કોઈ ચા પીવા નહીં આવો, તમને અહીંયા
અહીંયા અહીંયા જ ભાઈ. અરે વાહ ભાઈ ભાઈ, બહુ સારું કામ કર્યું. હાલો બધા લાઈનમાં બેસી જાઓ હવે. હાલો પછી ચા પી લઈએ ને ધમભાઈ તો પછી કઈ ખૂટતું જ નહીં. હા, હવે આગળ પગમાં પગ ચડાવશે આમ કરીને. હા, યાદ આવ્યું ગયા. મારે તો ખાવા લાગે ખીચડી, આ અમારો ચા અને આ લોકેશન દેખો. ઓહો.
કેરી નામ બધા અત્યારે દેખાણા મને.
આ ઓલી સાઈડ થી રસોડામાંથી બહુ સારો દેખાય છે.
બહુ મસ્ત.
જો ઓલી સાઈડ તો હિંચકો એવું છે.
મસ્ત છે. એ વાહ, કેવો મસ્ત ફૂલ છે. આ ફૂલ આપણે અહીં રાખશું.
હા, પછી ઓલા એ રેવા દીધા ને રેવાય નહીં દે. કા કિશોરી, હાલો આપણો ચા થઈ ગયો, ઠરી જાય યાર, પાછો થોડો ગરમ કરાતો હશે કઈ. માથું દુખે જલ્દી. ઓહો.
આ કાળો ચા છે.
એ તમારો હોય ને?
હા, અમે નથી.
અને આમાં આપણે કેટલા પીવું?
આ ત્રણ જણા પીવા.
ત્રણ જણા, ઓકે ના.
એ ત્રણ જણા પીવાનું.
ઓકે, સમજાઈ ગયો. હાલો તો તમારે ભાઈ કાળા બાળા પીવાનો ચા જોઈએ આપણે.
મારે તો ઓલી પીવી, મારે કાળી.
નહીં, કાળી પીવાનું માથું દુખે હે. કાળી જ પીવા હે તો જ માથું, કાળી જ પીવા હે તો જ માથું ઉતરશે, માથું દુખે હે.
હાલો, મસ્ત મજાની કાચની રકાબી, હાલો.
તો બધા મિત્રો જો આ સાઈડ આવો તો અહીંયા રોકાવા આવજો. એમ આપણે જસુબેન કહે હે, મારાથી ના કહેવાય.
ના હવે અહીંયા કોઈ દેતા નથી.
આપણે દઈએ ખાલી.
અરે ફાર્મ હાઉસ છે ભાઈ, દે તો ખરી ને, ફાર્મ હાઉસ રહેવા હાટું જ હોય.
ભાડે નથી આપતા, આ તો આપણે
પર્સનલ છે.
પર્સનલ મિત્રો, તમારે ખાલી સાંભળવાનું જ છે. પર્સનલ એ રાખો ને, હવે બીજું શું હોય ને, પર્સનલ રાખો ને. તમે આવશો ને તો પર્સનલમાં રહેવા દેવું.
તમે ને તમે હંજવારી કાઢવાની હતા?
તો અહીંયા ઈ બાને જ રહેવાનું હતું મારે કે હંજવારી
કચરા પોતા કરી દ્યો તો રહેવાનું નહીં.
હું પ્રમોશન નહીં કરવાનું, હંજવારી પોતા કરવા માટે રહેવાનું એમ.
આવી હાલતથી હાવ કચરા
ફાર્મ હાઉસ છે પણ ખાલી હંજવારી કાઢવાની મારે.
ઓ, એવું છે.
એટલે મને રહેવા દીધું અને તમારે વાસણ કરવાના.
આ મેં
ઓલી સુજલ ને.
જો મેં હેને વાસણ ઉટકી નાખ્યા, ચા બનાવી અને સુજલબેન ને હેને બધા ગોદડા લીધા હતા ને ઓઢવા, એ બધા મૂકવાના હતા. એ એનું કામ પતાવીને હિંચકે ઉચકમાં વયા ગયા. અને જો અહીંયા હે ને કચરા પોતા કરવાના હે, ગરમ પોતા કરવા વયા ગયા. ઓય ઓય, જાવ તો પોતા કરવા રાખ્યા હે તમને, જાઓ.
કરમ ક્યાંય નથી જવાના.
જવા દો, તમારે પોતા કરવાના હે.
કેમ બાકી નીકળી ગઈ હતી ને હું?
હો, તમારે પોતા કરવાના બાકી હો. મેં વાસણ ઉટકી નાખ્યા, મેં વાસણ ઉટકી નાખ્યા.
આજે નીકળી જાય એવું હોય છે તો હું બળદેવભાઈને કહી દઈ, બાકી હું નહીં કરું.
અરે ઈ તારાથી બેસશે, ઈ કરે એમ નથી, ઈ કરે એમ નથી.
એમ જ કીધું, એમ જ કરવાનું, પોતા કરવા આવ્યા આપણે, એને કહી દે મમ્મીને.
તમને એ વારું જ રહેવા દીધું, પોતા કરી દ્યો એટલે તો.
એને ખબર હે પોતું જ નહીં કરે કા હંજવારી ગયા તો કાઢી જોઈએ.
હા. સુજલબેન કે મને હંજવારી કાઢવા રાખી છે, પ્રમોશન નથી કરવાની હું, મને કે હંજવારી કાઢવાની છે મારે, એટલે મને રહેવા દીધું અહીંયા.
અચ્છા, હા.
જો કેવી મસ્ત નારિયેલ છે, જોઈ લ્યો, કેવો જોરદાર વ્યૂ, હાવ હાવ ઘટે નહીં, જોઈ લ્યો. આ તૈયાર થઈને આવે છે.
એનો બંગલો ને એને
જોતા ખરી, એવું લાગે છે માલિક છો કે તમે. ઉપર છે હો, ઉપર પણ અમારે જરૂર નથી ને એટલે અમે રૂમ ખોલ્યા નથી.
પેરાગોન. આમ જો પેરાગોન.
હા, બહુ નાની.
આમ નજીકથી ઝૂમ કરીને જોઈ લે. ક્યાં ગયું?
ક્યાંય નથી જવાના.
એ તમે તો કોઈ દી જોયું નહીં હોય.
હાલો, હું તમને બધા મસ્ત મસ્ત બગીચો દેખાડું. જો, જોરદાર બગીચો છે અહીંયા. આવું મસ્તીનું ફાર્મ હાઉસ છે, પણ હેને કોઈને હેને રહેવા નથી દેતા. આ તો અમારે ઓળખાણ છે ને એટલે અમે અહીંયા રોકાણા હે, બાકી ઓમ કોઈને દેતા નથી. જોઈ લ્યો, આ બધો આંબાનો બગીચો હે.
એ ભૂરી કે નહીં? આ ભૂરી કે નહીં?
પૂરી ફાર્મ હાઉસ ગોતી તું એમ ના કરજો, હેરાન થાય.
એ કૃષિ.
આમ તો સારું એ વાંધો
અચ્છા, આ તો એનો જ છે ફોન કા.
નહીં. તારે શું કરવું હતું?
મારે બ્લોગ ચાલુ કરો, તારી બેઇજ્જતી કરવી તો ફોન જ ઈનો લીધો.
રવાડે ચડાવ્યો કે ટોપી હે.
એ કરમ ક્યાંય નથી જવાના.
ક્રિશી ને આવ્યું નહીં, ટોપી કાઢવાના.
રહેવાનું અટાણા નટાણા નહોતા કરમ દેખાડવાના.
અમે ના આવે કાયદેસર હે ભાઈ.
મારા ફોટા પાડ લઈને પછી લઈ લેજો હો, ફોટા પાડ.
અરે અરે કશી પેલા તને થળમાં લઈ ગયો તો કાઢ નો ટોપી.
તારી નથી સેમ મારી હે.
એ મિત્રો, આમ જો આ ધમુબેન ના કામ જો. પછી કે કે કાચ ફોડી તો સુકન થાય, સુકન કહેવાય. કેટલાની અડાડી?
ટોપીનું આ શું કામ કર્યું હે?
અડાડી કેટલાની આ?
5-10 રૂપિયાની આવતી હશે, 50 રૂપિયાની, 50 રૂપિયાની.
હા હા હા, ના ના, વાત સાચી તમારી, આ વાત
પૂછતી હશે કેટલા ના.
રીલ બનાવી દે, રીલ રીલ બનાવી દે,
ના ના, અમારે કઈ
રીલ બનાવી દે.
રીલ રીલ બનાવી દે.
નથી બનાવવું.
ના, મેં ખાલી ઈચતી હે,
હા, રીલ બનાવી દે જતા.
ખાલી ઈચતી.
ઈ તમે લઈ આવ્યા અને અહીંયા રકાબી તમે રાખી.
હું નથી લઈ આવ્યો, હું નથી.
ઈ બે રાખી.
આ કરમ ક્યાંય નથી જવાનો.
તું તો રે ને કે તને તો મારી મારી ના ભાગ નાખ કરમ મારું ગાયું ને તો
નથી બનાવવો, નથી બનાવવો ગયો આમાં.
પછી ભાઈ એટલી નુકસાની કરી.
એ ના ના બને મારી બિન ડાયો.
પછી ભાઈ, પછી ભાઈ એટલી નુકસાની કરી
ડાય ડાય કાંઈ કા જીપે કરો, હાલો જીપે કરો.
કે જાગુબેન ને કેવું છે? જાગુબેન જોઈ લેજો, આ ડય થોડી.
સર્વિસ કરજો જરાક.
સર્વિસ તો ઓલરેડી.
ઈ હરખેથી કરીએ એટલે અટાણ ના કઈ કહેવાય.
કરમ ક્યાંય નથી.
જો ફાઇનલી આપણે હવે બધા તૈયાર થઈ ગયા છે ને વિડિયા ને બીડિયા ને ફોટા ને બહુ જ પડ્યું છે ને હવે આપણે જવાનું છે સોમનાથ. જો અહીંયા તૈયાર થઈ ગયા. એ આ બેગ નાખો હવે.
ડકોણે મારે ફોટા શૂટ કરવા,
તૈયાર થઈ ગયા હવે.
હે,
મારે ફોટા શૂટ કરવા ડકોણે.
હજી તમારે ફોટો શૂટ કરવાનું બાકી છે. જોતા આ બેન ધીંગાણા જો ઉકલે જોતા.
રવિ, કોઈ રેતું નથી ને વગર?
હા, ના કોઈ રહી નથી ગયું.
ઓકે હાલો, તો બંધ કર દો, કઈ રેતું નથી ને?
માર દ્યો તાડો. ના ના, માર દ્યો તાડો, માર દ્યો.
એ લોક મારવાનું.
ચાર્જર કે કઈ રહી નથી ગયું ને?
મારું ચાર્જિંગ કરવાનું.
હા ચાલો લોક કરી દ્યો. જો તો ખરી પર્સનલ ચાવીથી ચાવી લઈને અહીંયા ફાર્મ હાઉસમાં રેવા આવ્યા. જો ફોર વ્હીલમાં જાવ, હાલો જાઓ જાઓ. એ કઈ હાવ જાતા નથી. ફોર વ્હીલમાં બેહો, હાલો ફોર વ્હીલમાં બેહો.
આ જ રહેવાનું હે આપણે. ડાય યાર, મજા આવે, મજા આવે.
મજા આવે તો રહી જવાનું
હવે થાકી ગયા રખડી, એક દો દી રોકાઈ જઈએ.
છે, કઈ રોકાવ નથી, સોમનાથ જવું છે.
યે સોમનાથ જવું.
જો જો વાંદરો.
હાલ હાલ આવું હોય તો
આઈ જા, આઈ જા, આઈ જા, સારું કરે ને. ઓય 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 ઓય, હું તો અંદર આવું, મને થોડો વાંધો આવે.
આવી જાય, ઓફિસ આવી ગઈ. તો ભાઈ આપણે સોમનાથ પહોંચી ગયા ને આપણે અહીંયા ને મોટા સેલિબ્રિટી.
હે ભાઈ, મોટા નહીં નાના કહો, તમારે એટલા નથી ભાઈ, એટલા ચેડાના ઝાડ ઉપર ચડાવવામાં તમે એમ.
ના ના મોટા, ના ના
શું કે સવારના કેટલા વાગે નીકળે?
ગીરના હવા જેવા બધા.
કેટલા વાગે નીકળ્યા હતા સવારના માણસ?
અમે સવારે લગભગ 8 વાગે નીકળ્યા હતા.
8 વાગે નાસ્તો પાણી કર્યું છે?
હા, નાસ્તા પાણી કમ્પ્લીટ.
નાસ્તો પાણી થઈ ગયું છે. તો મિત્રો, એ લોકો છે ને એ સોમનાથ દર્શન કરવા આવ્યા છે ને, એને છે ને વીઆઈપી પાર્કિંગમાં ગાડી રખાવી દીધી, કારણ કે સેલિબ્રિટી છે ને એટલે ટૂંકમાં વીઆઈપી પાર્કિંગમાં રખાવી છે ને દર્શનમાં પીને વીઆઈપીમાં જવાનું, કારણ કે શ્રાવણ મહિનો હાલે છે, અત્યારે ટ્રાફિક એવડી મોટી છે એટલે છે ને ભેગું ન થાય, એટલે કીધું છે હવે વીઆઈપી લોકો છે તો વીઆઈપી દર્શન પર કરાવવા પડશે ને.
અને ભાઈનું નામ છે પરેશભાઈ. હા જો વીઆઈપી. ના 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 વીઆઈપી છે ને, પણ વીઆઈપી બનાવી દીધા આજે અમને.
ચાલો
એટલે તો ચાલો અમે દર્શન કરીએ.
એવું કહીને ચાલો જઈએ અંદર દર્શન કરીએ. ચાલો હા જયેશ, હા જયેશ,
અંદર મોબાઈલ અલાઉડ નથી તો આપણે મોબાઈલ તો નહીં લઈ જઈએ, દર્શન નહીં કરાવી, તો બહારથી તમને દર્શન કરાવી દે.
હા આવી ગયો.
જો આપણે હે ને વીઆઈપી દર્શન પરેશભાઈ કરાવ્યા, કેમ કે ટ્રાફિક બહુ હતી ને એટલે આપણે કરવા પડ્યા, નકર તો આપણે પાછું 2-3 દિવસ ત્યાં રખડી છે એટલે વીઆઈપી દર્શન કરવા પડ્યા. અને જો ટ્રાફિક એટલે બહુ જ છે ને. જો પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર. પરેશભાઈ તમે અમને વીઆઈપી દર્શન કરાવ્યા, જલ્દી અમારો વારો લે.
વીઆઈપી માણસો.
વીઆઈપી દર્શન જ કરવા પડે ને, બરાબર ને?
તમે અહીંયા આવીને અમને વીઆઈપી બનાવી દીધા.
ના, એવું કઈ નથી, વીઆઈપી લોકો વીઆઈપી જ હોય છે મિત્રો.
તમે અમારા રીલ્સ નથી જોતા? અમે ગામડાના માણસો એકચ્યુઅલી.
ખરેખર ગામડાના માણસોને વીઆઈપી સિટીના માણસો કરતા આપણે ગામડાના માણસો જોઈએ ને દેશી ફાર્મર, એનો કંઈક શું મતલબ કે ઠાઠ અલગ હોય અંદર એમ. જોયું મતલબ કે આ લાઈનમાં ઊભા નહોતા રહીએ, કારણ કે ટ્રાફિક એવડું હતું, કદાચ બાકી લાઈનમાં ઊભો હતું ને હાંત થઈ જાય તો ખબર ન પડે તેમ.
એવું હોય.
પણ આવી મજા ને, કારણ કે ભાઈ ટ્રાફિક છે, શ્રાવણ મહિનો છે એટલે થોડી ઘણી જ વાર જ ત્યાં ઊભા દે, કારણ કે આપણે કોઈ સ્વાભાવિક વસ્તુ સમજીએ, કારણ કે એવડી લાઈનમાં લોકો ઊભા હોય, આપણે ખાલી સોમનાથ દાદાના દર્શન થઈ ગયા એ પણ આપણા માટે ધન્ય છે શ્રાવણ મહિનાની અંદર એમ.
હા, સાચી વાત છે. ફૂલ મજા આવી.
હાલો તો હવે તમારે જે કંઈ પણ ફોટા બોટા પાડવા હોય એ પાડી લ્યો, પછી
ફોટોગ્રાફી કરી લઈએ આપણે હવે.
હા, હાલો.
આપણે જઈએ બીચ ઉપર, બરાબર ને?
હા,
અહીંયા તો અહીંથી
જો ભાઈ, આપણે અહીં મંદિરના દર્શન આપણે અહીં તમને કરાવી દઈ, કેમ કે અંદર તો મોબાઈલ અલાઉડ નથી, એટલે આપણે હે ને દર્શન આપણે અહીંથી ધજાના કરાવી દઈએ.
દર્શન અંદર લગી ભેગા આવે તો થાય, બાકી
ગામડાને કંઈક થોડું ઘણું બતાવતા હોય, બાકી તો હવે આડાઅવળે ક્યાંય ફરવા જતા હોય
જો અત્યારે સિટી વાળાને છે ને ગામડાનું જોવાનું જ મજા આવે. તમને ખબર ના હોય ને તો તમને કહી દઉં.
પણ ગામડાની ટૂંકમાં કેવી રીતના રહે એ બધું થોડું થોડું બતાવતા હોય.
હે,
બાકી વધારે તો તમારા બ્લોગમાં જોવા મળશે ગામડામાં શું કે ઓરિજિનલ જે આપણે વડીલો ભેગું કઈ રીતના રહેવું એ બધું તમારા બ્લોગમાં જોવા મળે છે, એટલે બહુ મજા આવે તમારા બ્લોગ જોવાની.
ગામડાની મજા હે ને, મજા આવી ને, સરસ. તમને ભાઈ કેવું લાગ્યું?
બસ મજામાં આવી.
એને તો લોક ચાલુ હે.
મજા આવી? જો આ બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે એ મારું શૂટ કરે, હું એનું શૂટ કરું.
બસ બહુ તો.
તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે ચકાસ, જોરદાર મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને તમને?
અરે દર્શન વ્યવસ્થિત.
બહુ મજા આવી અને દર્શન કરાવ્યા બદલ તમારો આભાર.
આભાર ના માનવાનો. જો આ બેન તો આમ જો ડખો ડખો તૈયાર ફોટો પડો કે
એટલે આ તકલીફ દીધી ને તમને.
ફોટા માટે રાહ
ઈ અહીંયા ઉપર ચડી ગયા છે, ક્યારના વાત જોઈ કે આવતા નથી.
કયું ના વાઈટ જોઈ છે.
એવું ન હોય, કપલ ફોટા પાડવો પડે. જાઓ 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 તમે. ભાઈ તમે અહીંયા ઉપર ચડી ગયા, એ ક્યાં ઉપશે? આમાં ક્યાં ઉપશે?
જલ્દી કરો ને હવે, ક્રિશી કઈ રીતે ઊભો?
હે,
જો આપણે ફોટોશૂટ કરી લીધું ને જો અહીંયા બધા જો મંડાઈ ગયા છે. જો કેમ પરેશભાઈ, મોજ ને?
અમને તો મોજ જ હોય, કારણ કે 24 કલાક ઉઠીને અહીંયા જ મહેમાન ના આવતા. એટલે તમે કહો, તમને કેવી મજા આવી?
હમણાં તો હમણાં જલસે જ છે, જઈ નેદવું પડીએ ને તોય ખબર પડીએ.
કારણ કે એમાં ભાઈ શું કે શ્રાવણ મહિનો હોય ને 12 જ્યોતિર્લિંગમાં ફર્સ્ટ જ્યોતિર્લિંગ એટલે કે હમણાં સોમનાથ મહાદેવ હોય ને બાજુમાં આવો દરિયો ઘૂઘવાટા મારતો હોય તો કોને મજા ના આવે?
ઉગાવતો હોય
હે, મજા મજા ને મજા જ છે અમારે તો બારે માસની.
અરે હા, મોજે મોજ.
ગાંડીગીરની માલી પર તો શું વાત કરવી પછી એમ.
લીલી નાખે
લીલી નાઘેર કઈ ઘટે ને બહુ બહુ મજા આવે એમ.
પરેશભાઈ ને બાકી એને અમને મેં એના બ્લોગ જોતા એને ખબર છે, એને લીલી નાખે ટૂંકમાં હે ને નાળિયેરી તમારે બધે તમારી જ છે ને પોતાની.
હા, લીલી નાઘેર એટલા માટે અમારે કહેવાય, કારણ કે એમાં નાળિયેરીનું વાવેતર વધારે પડતું થાય અને જ્યાં જોવું ત્યાં લીલું સમ હોય, મતલબ એક પ્રકૃતિને ખોડે. અને તમે જે સેલ્ફી લવર હોય એક વખત અમારે નાઘેરમાં ગાંડીગીરની અંદર આવો એટલે એની મજા છે ને કંઈક અલગ હોય, નેક્સ્ટ લેવલની હોય છે. તો મિત્રો હવે આપણે અહીંયા જે સેલ્ફી પોઈન્ટ હતો, આ લોકો તો ફોટા પાડવાના ધરાશે ને, એટલે હવે આપણે નેક્સ્ટ જવાનું છે બીચ ઉપર. તો બીચ ઉપર જાય ને ત્યાં થોડી ઘણી એન્જોય કરશું આપણે. રેડી?
હું હે ને કોઈ દી સોમનાથ કે જુનાગઢ આવી નહોતી. કૃષ્ણ પપ્પા 3 થી 4 વખત આવી ગયા હતા, એટલે હું પૂછતી ત્યાં હાચે ને આવી નારિયેલી હોય તક તને કોક દી લઈ જાય, ફાઇનલી લઈ
જોઈ લીધી નારાયણી.
તો ફાઇનલી
નારાયણ બગીચામાં જવું તો આપણે ક્યાં પર જઈશું? શું કરવું
ના, હવે નેક્સ્ટ ટાઈમ રાખશું.
નેક્સ્ટ ટાઈમ? કઈ વાંધો નહીં.
અત્યારે તમે પાછળ ભારતીબેન નથી ને?
આ રોડ ઉપર ઘણી એવી નારળી આવે, બરાબર? ત્યાંથી એના દર્શન કરાવી દેજો, બરાબર? નારળીને
પાકો આજ ભારતીબેન નથી, નકર અમે આવે.
ફાઇનલ ભાઈ, કારણ કે અમારી ગાંડીગીરનો હાવસ છે ને એના મામાના ઘરે હાથમ આઠમ કરવા માટે ગયો છે, એટલા માટે તેને આ લોકો નથી આવતા. મારે પણ બેંકે થોડું ઘણું આજે રવિવાર હોવા છતાં ઓડિટ છે, એટલા માટે નેક્સ્ટ ટાઈમ પાછા મળશું.
નેક્સ્ટ ટાઈમ પાકું જ છે.
હેલ્મેટ પહેરીને છે, ફૂલ સેફટી સાથે છે.
એવું ફૂલ સેફટી.
હા, તમે ઘોડા પર તો ચડ્યા, આજે છે ને ઊંટ ઉપર ચડો.
ઊંટ ઉપર પણ નહીં.
હાલો,
મને હાંડીએ ચડાવે છે.
ફૂલ ફૂલ ફેમિલી સાથે પણ હો પાછા.
ફેમિલીમાં નથી મનાતા. બેસવું બધા.
એ ઓલી રીલ્સ જોઈ ઓલી રીલ્સ જોઈએ ને, હરખા બેસજો.
હાલો ટ્રાય કરી.
હાલો કિસી તાર પપ્પા, હાલો પેલા તમે બેસી.
ચાલો બેસી જાઓ.
હું ઉપરથી
તમે પગ રાખીને ચડીએ.
એમ ના બેહાય. આ હરખું હો, ઊભી થાહે, ઊભી થાહે.
હાંડીએ ચડ્યા, હાંડી.
એટલે આ
ઊભા થઈ જા.
ઉપર બે બે ઉપર એક કામ કરો, એક અહીં પકડો, એક ઓલી પણ હાથમાં પકડી લો.
હું તે અય અય બલુભાઈ, ખાધું બહુ હમણાં.
રેડી? મુક્ત ને ઊભો થાય એટલી ઘડી પતી. હાલો ભાઈ, તો આપા ગીગાની જય, બોલો સોમનાથ દાદાની
એ આ ઊંટ હે ને ઈ.
આની.
જય. વાહ ભાઈ વાહ. હવે છે ને આગળ જોઈએ છે વાત. બેહેન બે તે જો, બે તે જો બટા, તો કેવું લાગ્યું? તારો તો જીવ છૂટી ગયો તો કહું છું તું.
બાકી ના મજા આવે, પણ થોડુંક સસ્પેન્શન નબળાવે એવું લાગ્યું.
એ બે બે બેહી જાય.
જો તો ખરી કેવો વરસાદ પડે. અમે જ્યાં જઈને વરસાદ વરસાદ ને વરસાદ જ. જો આમ જો, આમાં કઈ દેખાતું નથી. જોજો આગળ થોડીક વાર થાય ને 2-3 મિનિટ એટલે દેખાવાનું બંધ થઈ જાય. જો એવો વરસાદ પડે છે. જોતા તમુબેન, તમુબેન ફોન ને મૂકી દો હવે, બહુ થઈ છે.
ફોટા કરો એડિટ.
જો તો એડિટિંગ ને બધું મૂકવાનું, સ્ટોરી મૂકવાનું.
શું કરું, અમારે એડિટિંગ કરવા વાળું હે નહીં, તમારે જ બલુભાઈ કરી દઈએ. અમારે ઈ
તમારે કહેવાય ને
ઓ યા યા,
કોઈ કરી જ ના દે.
તમારા ઈ ને
અમારા ઈ કરી દે.
કહેવાય ને કરી.
અમારા ઈ ન કરી દઈએ, કેમ કે અમારી આગળ ફોન હોય તો ઈ હું કરું તો જ મેળ આવે.
ઓકે ઓકે, તો અમારા ઈ ઓકે.
ઓકે ને ઓકે ઓકે
ઓકે,
હાલી ગયું, હાલી ગયું. ગામડાને એવું જ બોલતા આવડે, ગામડા વાળામાં, ગામડા વાળાને એવું જ આવડે.
ઓકે ઓકે ઓકે.
હાલો તો આપણે હવે જમવાનું છે.
બસ.
ફાઇનલી આપણે હોટલે આવી ગયા છે અને અટાણે લગભગ 1:30 વાગી ગયો છે અને આપણે જમવા આવ્યા છે. હોટલનું નામ તો મને ખબર નથી. કઈ હોટલ છે? કઈ હોટલે જમવા આવ્યા? નથી ખબર? તમને ખબર છે? અહીંયા કોઈને ખબર નથી. તમને ખબર છે કઈ હોટલ જમવા આવ્યા છે?
મેં વાંચ્યું જ નથી.
વાંચ્યું નથી આપણે
આને ખબર હે, આજ લઈ આવી.
કઈ હોટલ જમવા આવ્યા?
સુજલ જમાડે હે.
વૃંદાવન, વૃંદાવન.
વૃંદાવન. જો આ ભાઈ છે, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જો આ ભાઈ અમને હોટલે લઈ આવ્યા છે. હવે હોટલનું નામ આને કોઈને ખબર નથી.
વૃંદાવન,
વૃંદાવન હોટલ. રોહનભાઈ નામ છે ને તમારું?
રોહન ડોડિયા.
હા, રોશનભાઈ નામ છે. હાલો હવે જમી લઈ ફટાફટ બધાય. હાલો.
જો અમે છે ને સોમનાથથી પોરબંદર હાઈવે લઈને એમાં વચમાં લોજ આવે છે, ત્યાં અમારું કુળદેવીનું મંદિર આવે છે, વેરાવળી માતાજીનું. અને જ્યારે કુળદેવીનું મંદિર આવે અને આપણે પગે લાગવા ના જાય એવું બને? તો આ હે અમારું કુળદેવી માતાજીનું મંદિર. જો અહીંથી લોજ આવે, જો છે વેરાવળી માતાજીનું મંદિર છે અહીંયા, અમારી કુળની દેવી. જો અહીંયા લોજ. હાલો તો આપણે દર્શન કરી લઈ.
ના ના, એ તો અમારી પાસે ગાડી છે એટલે ઉપાધિ નથી. ગાઈસ, તો અમે લોજ થી પછી નીકળી ગયા હતા માતાજીના દર્શન કરીને. અમે અત્યારે આવી ગયા છે માધવપુર બીચ. માધવપુર બીચ જો આ બાજુ સામે છે, ત્યાં આપણે શૂટિંગ નથી લીધું. અને એની એક્ઝેક્ટ થોડુંક આગળ જ પાતાનું પાટિયું આવે છે, પાતા ગામ છે, ત્યાં એક મસ્ત મજાની શિવલિંગ છે અહીંયા. એ હે ને તમારે દરિયાની કાંઠે છે અને ફરતે કોરાથી પાણી ટૂંકમાં વહેતું ફરતું હોય. ક્યારેક ફરતી કોરા પાણી હોય, ક્યારેક ડૂબી જાય પાણીમાં. નદી વધારે આવે ને ત્યારે ડૂબી પણ જાય છે. તો હમણાં તમને વિડીયોમાં બતાવી, જોરદાર લોકેશન છે. શું કે ગાઈસ?
ગાઈસ, મેકઅપ કરે.
ગાઈસ, તો હે ને અમે લોકો જો અહીંયા આવ્યા ને તો અમે હે ને વચ્ચે નદી આડી છે, તો અમારે હે ને ઓલી બાજુ સામેથી આવવું જોશે ઘુમરો ખાઈને. તો ચાલો અમે હે ને આમ ચક્કર મારતા રાઉન્ડ લેતા આવી. ઓલી બાજુ ગાડી હે ને જો વાં આવી જાય સામે, તો ત્યાંથી પછી હાલીને આવવું જો. તો ચાલો ઓલી બાજુ ગાડી ઘુમરાવીને પછી નજીકથી આપણે શૂટ ઉતારી.
જો આપણે હે ને અહીંયા શિવપુરાણ આલે હે ને, આપણે શિવલિંગના દર્શન કર્યા અને આ લોકેશન છે શિવલિંગ.
આપણે વાડીએ આખો દિવસ હાથી હાકીને સાંજે ઘરે આવીએ, એનો થાક બહુ ન હોય, કાયમ તો આપણું રૂટીન કામ હોય.
જો અહીંયા, જો અહીંયા, જો અહીંયા શિવપુરાણ આલે છે.
પણ હાજે હજી એ બળદની ડોયું કાઢતા હોય, હજી ડેલામાં ગાડું ફૂકે ને બળદ છોડતા હોય તો બાપુજી કઈ એક પીપાહિયાનો ફેરો કરી આવી તો.
તો મિત્રો, આપણે શિવલિંગ જોયા પછી હે ને આપણે અહીંયા ભાઈ ટ્રસ્ટી મળી ગયા હે.
અને સંસ્કૃતમાં જળને નારાયણ કહેવાય અને અયન કરવું એટલે શું?
કેમ છો?
એટલે જળમાં સૂતેલો પુરુષ, એટલે વિષ્ણુનું બીજું જે નામ પડ્યું છે એ પડ્યું છે આદિનારાયણ.
આ ભાઈ ટૂંકમાં હે ને શિવલિંગની સ્થાપના તમે જ કરી છે ને? અને અહીંયા એક મહિનો દિવસ, શ્રાવણ મહિનો આખો શિવલિંગ, તો બહુ સેવાનું કામ કરે છે આ ભાઈ.
બોલે આદિનારાયણ ભગવાન.
અને અંદરનું આયોજન પણ તમને વિડીયો અંદરથી બતાવી દે બધો.